ત્યારે અમદાવાદમાં વહેલી સવારથી જ ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. બોડકદેવ, Sindhu Bhavan, Vastrapurમાં વરસાદ વરસ્યો છે. જીવરાજપાર્ક, વેજલપુર, શ્યામલ વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો. કેશવબાગ, કાલુપુર, રાયપુરમાં વરસાદ વરસ્યો. માણેકચોક, ખાડિયા વિસ્તારમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. આ તરફ પૂર્વની વાત કરવામાં આવે, ઈસનપુર, મણિનગર, જશોદાનગરમાં પણ વરસાદ વરસ્યો છે.
શરૂઆત થઈ ચૂકી છે. જોઈ શકાય છે દ્રશ્યો વેજલપુર વિસ્તારના છે, જીવરાજ પાર્ક વિસ્તારના, કે જ્યાં હાલ જે વરસાદની ગતિ વધી ગઈ છે અને હવે જેમ જેમ વરસાદ વધી રહ્યો છે તેમ અમદાવાદ શહેરની અંદર વરસાદી પાણી ભરાવાની પણ શરૂઆત થયેલી જોવા મળી રહી છે. જીવરાજ પાર્ક ચાર રસ્તા પાસેના આ દ્રશ્યો છે. અમદાવાદમાં આજના દિવસે ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને જે આગાહી મુજબ હવે વહેલી સવારથી જે વરસાદની શરૂઆત છે તે થઈ ગઈ છે અને વરસાદની શરૂઆત થતાં જ હવે વરસાદી પાણી પણ ભરાવા લાગ્યા છે. અમદાવાદના પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ વિસ્તાર હોય, તમામ વિસ્તારોમાં આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે કે વરસાદની શરૂઆત થઈ છે તો કેટલીક જગ્યાએ તો ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયેલા જોવા મળી રહ્યા છે, કારણ કે પીક અવર્સ દરમિયાન જ આ પ્રકારે વરસાદની શરૂઆત થતા વાહન ચાલકો પણ ક્યાંક ને ક્યાંક વરસાદના કારણે હાલાકી ભોગવી રહ્યા છે. અને આ પ્રકારે અમદાવાદમાં હજુ તો વરસાદની શરૂઆત જ થઈ છે ત્યાં જ વરસાદી પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીના કારણે પ્રી મોન્સૂન કામગીરી માત્ર નામની જ કરી હોવાના કારણે હજુ તો વરસાદ શરૂ થવાની સાથે જ વરસાદી પાણી ભરાવાની પણ શરૂઆત થયેલી જોવા મળી રહી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, Sandesh News, અમદાવાદ.